સુરતના લિંબાયતમાં લાખોની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. 50થી વધુ સીસીટીવી કેમેરા તપાસ બાદ રીઢો ગુનેગાર જેલ ભેગો. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી કરનાર શખ્સને ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. લિંબાયત પોલીસે બાતમી અને ટેકનિકલ સર્વેલન્સને આધારે કાર્યવાહી કરી કુલ રૂપિયા 10.7 લાખની કિંમતના સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોનની ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. આ ઘરફોડ ચોરીની ઘટનાને પગલે વિસ્તારમાં ફફડાટ વ્યાપ્યો હતો, પરંતુ પોલીસની સતર્કતાથી આરોપી હવે જેલના સળિયા ગણી રહ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ ગુનાની તપાસ માટે પોલીસે ઘટના સ્થળેથી લઈ ને સંભવિત ભાગવાના માર્ગો સુધીના 50થી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા. આ સઘન તપાસના અંતે પોલીસ આરોપી વામિયા મુસ્તાક શાહ સુધી પહોંચી હતી અને તેની ધરપકડ કરી હતી. પકડાયેલ આરોપી પાસેથી ચોરી કરવામાં આવેલ તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી પ્રોફેશનલ ચોર છે ને અગાઉ પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલો રહ્યો છે. ચોંકાવનારી બાબત એ છે કે આરોપી વામિયા મુસ્તાક શાહ તાજેતરમાં જ જેલમાંથી જામીન પર બહાર આવ્યો હતો. જેલમાંથી છૂટ્યા બાદ તેણે ફરીથી ગુનાખોરીનો માર્ગ અપનાવ્યો અને લિંબાયત વિસ્તારમાં બંધ મકાનોની રેકી કરવાનું શરૂ કર્યું હતું. જે મકાન બંધ હોય તેની ચોક્કસ માહિતી મેળવ્યા બાદ તે મોડી રાત્રે તાળા તોડી ચોરીને અંજામ આપતો હતો. હાલ પોલીસ આ આરોપીની વધુ પૂછપરછ કરી રહી છે. તેણે અન્ય કેટલા સ્થળોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી દાખલ થયેલી હતી અને જેમાં સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, જેની ઉંમર 29 વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર 3 અને લિંબાયતમાં સુરત શહેરમાં રહે છે. મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી એના વિરુદ્ધમાં દાખલ થયેલી છે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે.
જે આરોપી છે તે પરિચિત હતો જગ્યાથી કે જે પ્રમાણે?
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી.
જી મેમ, એ બારીમાંથી ચોર છે તે ઘરમાં પ્રવેશ્યો હતો એવું માહિતી મળી છે.
હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વર્નેબલ જગ્યા છે કે જ્યાંથી તોડી અને ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે તમામ સોના ચાંદીના દાગીના સાથે 10 લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.
મારે કોઈ ગુનો નોંધાયો છે અગાઉ પણ?
હા, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે, જે એના અગાઉ એના વિરુદ્ધમાં 2 ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે.